રોજ કરતાં કંઈક અલગ દાળ ખાવી હોય તો આ દાળ ટ્રાય કરી જોજો. હોટલ રેસ્ટોરન્ટની દાલ ફ્રાય પણ ભૂલી જશો. તો 1 કપ જેટલી તુવેર દાળને અડધા કપ જેટલી મગની દાળ અડધી કલાક માટે ગરમ પાણીમાં પલાળી અને એક પ્રેશર કુકર લઈ અને એક ડુંગળી, એક ટમેટું અને ગરમ પાણીમાં અડધી કલાક માટે પલાળેલા સિંગદાણા, અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું ઘી અને 3 કપ જેટલું પાણી એડ કરી અને દાળને બાફી લેવાની છે. દાળ બફાઈ ગયા પછી દાળમાં આ રીતે ચમચાની મદદથી દાળને મેશ કરી અને દાળના વઘાર માટે અડધી ચમચી જેટલું ઘી, અડધી ચમચી જેટલું તેલ અને એમાં એક ફૂલ બાદિયાનું અને 3 લવિંગ, જીરું, થોડા ઝીણું કટ કરેલું લસણ, આદુ, 2 સૂકા મરચાં, તમાલપત્ર અને હિંગ અને વઘારને સરસ એવો સંતળાવા દેવાનો છે. વઘાર થોડી વાર માટે સંતળાય પછી એમાં 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી અને તરત જ દાળ એડ કરી અને ઢાંકી દેવાનું છે. આવું કરવાથી દાળનો વઘાર દાળમાં જ રહેશે અને એકદમ સુગંધિત દાળ બનશે. 1 મિનિટ પછી આપણે એને ખોલી અને સાઈડમાં જે તૈયાર દાળ રાખી છે બાફીને એ એડ કરી દેવાની છે અને જરૂર પ્રમાણે પાણી એડ કરી દેવાનું છે અને પાણીના ભાગનું મીઠું એડ કરી દેવાનું છે. 1 ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે અને દાળને આપણે 5થી 6 મિનિટ જેટલી ઉકળવા દેવાની છે. લાસ્ટમાં એક મોટા લીંબુનો રસ અને ઝીણા કટ કરેલા ધાણા એડ કરી દેવાના છે. તો ઢાબા રેસ્ટોરન્ટની દાલ ફ્રાય પણ ભૂલાઈ જાય એવી એકદમ ચટાકેદાર આપણી દાળ બનીને રેડી થઈ ગઈ.